હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? આપણે જો અત્યારમાં બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને જો અત્યારમાં આપણે જો આપણું હલર છે. હવે આપણે શેડાની સીઝન આવશે એટલે આપણે શેડા કાઢવા જવાનું છે. હલર લઈને હવે શેડાનું જો આપણે હલર આપણે આવી ગયું છે. હલર આપણે કાઢવાનું, શેડા કાઢવાના. અને પાછું જીરું મોટું થઈ ગયું છે અને આપણા ઘઉં જો મોટા થઈ ગયા છે. ઘઉં સુકાય એટલે આપણે કટર બોલાવવાનું છે, પછી કટર કાપશે. કટરનો તો વિડીયો બનાવીશું આપણે. તમે જીરું જો ઘઉં આપણે આવશે અને આપણે શેડા મોટા થઈ જાય એટલે એમાં જીરા જીરા આવી જાય દાણા, એટલે પછી મોટા થઈ જાય, આવડા દાણા થઈ જાય એટલે આપણે પછી ઓળો કરીશું. ઓળો કરીને આપણે ખાઈશું ઓળો. અને આપણે જો જીરું દવા છાંટી હતી ઓરડા કોરા. અને ધાબાને આપણે અત્યારે પાઈ આવ્યા છીએ બ્લોક ઉતારવા. પાઈ દીધું અત્યારે મોટર ચાલુ કરી અને પાઈ જીરુમાં પપ્પાની દવા છાંટીને આવ્યા છે અને આવીને અત્યારે બ્લોક મેં સ્ટાર્ટ થયો. અને જીરું આપણે સારું થઈ જાય તો સારું. હવે જીરું આપણે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કેમ છો મિત્ર? હેલો મિત્ર, કેમ છો બધા? મજામાં? તો આપણે જો જીરું આ ઉગી, જીરું કેનું ઉગી ગયું છે આપણે. અને આપણે જો જાહેર ઉગી છે. આપણે જો ઘઉં ઉગ્યા છે, ઘઉં ઘઉંમાં પછી આપણે કટર મારવાનું છે. કટર પછી મારીને પછી આપણે હે ને કટરનો વિડીયો બનાવશું. અને અહીં જો આપણે કાકાને એને ઘઉં વાયા થોડાક, થોડોક રસકો વાયો, થોડીક ધાણી વાવી. અને આમ આમ જો આપણે ફાલ આવી ગયો છે. મારા કાકાને એનો વતન ફાલ આવી ગયો છે અને અમારે ફાલ આવી ગયો છે. જોઈ શકો તમે, આ મારા કાકાને આંબો ઓલ કે આમાં આંબો છે કુંડી પર. કારણ આપણે શેણા પણ હારા થયા છે અને જીરું પણ સારું થયું છે. અને પછી જીરુંના જીરું વેચીને પછી એના પૈસા આપે. અને જો આપણું હલે છે, જીરું વેચીને આપણે પૈસા આવે પછી આપણે સાયકલ લઈશું, પછી સાયકલનો વિડીયો તમને બનાવીશું. અને ધાબા પાઈ દીધું છે બગીચા બગીચા. અને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો આપણે જો બ્લોક ઉતરવા આવી ગયા છીએ. જો અત્યારે આપણું જીરું છે, તમે જોઈ શકો છો. મારા બાપુનાનું જીરું વાયું છે અહીંયા. નહીં, મારા દાદાનું જીરું વાયું છે અને આ મારા બાપુને હલર છે, ઓલા કડે ઘઉં છે.
જો આપણે શીણાવા આવા પીડા છે, પછી થોડાક દી પીળા પીળા થઈ જાય એટલે મારા બાપુ આવે હલર લઈને વીડીએ ઓલા ખડું કાઢવા. તમે જાણી શકો ત્યારે ત્યારે એના વીડિયા ઉતારશે. આ જો એનું હલર છે, તમે જોઈ શકો છો. શેડા કાઢે, માંડવી કાઢે, બધું કાઢે, તુરે વચ્ચે કાઢે, ઘઉં વચ્ચે. અને અહીંયા ઓલક્યા ઓલા આપણે અમે કુંડી સડી હતી, એમ પરખે દિયલ કરી હતી, પતરા નાખે છે. અમારા અહીંયા મકાન છે, જોઈ શકો છો. ને ઓલક્યા આપણે ધાબુ ચડ્યું હતું એ તમને દેખાડ્યું છે. અને અત્યારે જો પાણી છાંટી દીધું છે પગથિયા વચ્ચે. અને અહીંયા જો આપણું આપણું અહીંયા જો આ જો પક્ષી જાય છે,
કુંજડા જાય, કુંજડા.
કુંજડા જાય છે,
એ ગુંજડા જાય, ગુંજડા
કુંજડા જાય છે. જો આ બીજી લાઈન,
આ જો બીજી લાઈન આવી આવે. ચલો, હજી એક લાઈન આવે, હજી એક આવી.
હજી એક લાઈન, વાહે વાહે છોકરા એ વાહે આવતા. તમે નવા નવા વિડીયો જોઈજો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બાકી હાર્દિકભાઈના ફટાકે ફૂટે ફૂટે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને અમારા નવા નવા વિડીયો તમે જોવા હોય એટલે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો, વિડીયો જોતા રહો. સબસ્ક્રાઇબ કરજો
બાકી વિડીયો જોતા રહીજો અમારા ગામડાના. અમે ગામડાનું બધું બતાવીશું. લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને સારું જીવન બતાવીશું.
અને સારું
અમારા ગામડાનું કેવું જીવન છે. લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું જ નથી તમારે.
શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
બાકી બાય બાય.
બાય
હવે આજ બ્લોગ પૂરો કરવી છે. બાકીનો બ્લોગ કાલ આવશે. આ મેં સ્ટોપ કરી છે બ્લોગ.
બાય બાય.